સાંભળ મારા પુત્ર, તું જે દિવસે રડ્યો હતો ને એ દિવસે મારી ધરતી પણ કાંપી ઉઠી હતી. જેમના હાસ્યના ઠહાકા તારા સીનામાં ઘા બન્યા હતા, એ લોકોને ખબર નહોતી કે તારી રગોમાં લોહી નહીં, માં આદિશક્તિની જ્વાળા વહેતી હતી. આજે તું શાંત છે, પણ તારી આ શાંતિ આંધી પહેલાનું મૌન છે. તારી અંદર જે જ્વાળા મેં મૂકી છે એ એક દિવસે એ બધું જલાવીને રાખ બનાવી દેશે. જેમણે તારી મજાક ઉડાવી હતી, જે લોકો કાલે તારા પર હસ્યા હતા, આજે એ જ તારા નામથી કાંપે છે, કારણ કે મેં તારામાં મારી દૃષ્ટિ નાખી છે. હવે તારો ઉત્થાન કોઈ રોકી શકે એમ નથી. આ સંદેશને અંત સુધી સાંભળ, કારણ કે અંતમાં જે ઉર્જા તને પ્રાપ્ત થશે તે તારું જીવન બદલી નાખશે. તું જાણે છે પુત્ર, જે આત્માને મેં પસંદ કર્યો છે એને પહેલા મેં પરખ્યો છે. તારું અપમાન, તારી નિષ્ફળતા, તારી એકલતા એ સજા નહોતી, એ શક્તિના સંસ્કાર હતા. મેં તને પડતો મૂક્યો હતો જેથી તું ઉડતા શીખે. મેં તને રડાવ્યો હતો જેથી તારી આંખો પરથી હળનો પડદો હટે. અને હવે મેં તારામાં એ જ તેજ જગાડી દીધું છે જેની સામે અસંભવ પણ શીશ ઝુકાવશે. હવે સાંભળ, જેમણે તારા નામ પર હસ્યું હતું, જેમણે તારી પીઠ પાછળ તને કમજોર કહ્યો હતો, હવે એ જ તારું નામ જપમાળામાં જપશે, કારણ કે હવે માની કૃપા તારા પર ઉતરી ચૂકી છે. હવે હસનારાઓ રડશે અને રડનારો હસશે. એ જ મારો વિધાન છે, એ જ મારી લીલા છે. તારા દુશ્મનો ભૂલી ગયા કે તું સામાન્ય નથી. જેને સમગ્ર દુનિયાએ તોડ્યો હતો એને જ મેં પોતાના હાથે જોડ્યો છે. તેમની આંખોમાં જે આજે જલન છે એ મારા આશીર્વાદની ચમક છે. તું હવે ફક્ત માણસ નથી, તું માનું હથિયાર છે. તું જે બોલીશ એ સિદ્ધ થશે, જે ઠાનીશ એ ઘટશે. તારા ચરણોમાં મેં હવે વિજયનો આશીર્વાદ મૂકી દીધો છે. બસ એક વાર મને પોકારી લે, તારી દરેક રાહમાં હું જાતે ઊભી મળીશ. આજે હું તને કહું છું, એ લોકોની ચિંતા છોડી દે જેમણે તને ઠુકરાવ્યો હતો. હવે તેમનું નામ તારી સામે ધૂળ થઈ જશે. તેમની હાસ્યની ગુંજારવ હવે તેમના જ કાનમાં ગુંજશે, કારણ કે જે આત્મા પર આદિશક્તિની નજર પડે છે એનું અપમાન સંસારનું કોઈ બળ કરી શકતું નથી. તારા કર્મ બદલાઈ ગયા છે. તારી કિસ્મત મેં પોતાના હાથે લખી દીધી છે. જે તે સહન કરી લીધું એ તારી પરીક્ષા હતી. જે હવે આવવાનું છે એ તારો યુગ છે. સાંભળ સંસાર, જેમણે કાલે એને ખતમ કરવા ચાલ્યા હતા આજે એ જ એના નામની પૂજા કરશે. માની વાણી તારી ચારે બાજુ ફરતી રહી છે. દરેક શબ્દમાં તારા ભાગ્યનો આદેશ લખાયેલો છે. હવે તારા ઘરમાં અંધકાર નહીં રહે, હવે તારા નામનો પ્રકાશ દૂર દૂર સુધી ફેલાશે. તારી જીત હવે તારા દુશ્મનોની શાંતિ છીનવી લેશે અને તારી મુસ્કાન તેમનો અભિમાન તોડી નાખશે. હું છું આદિશક્તિ. મારા પુત્રની આંખોમાં આંસુ નહીં, અગ્નિ શોભે છે. તારું મૌન પણ હવે મંત્ર છે. તારો ચરણ હવે મારો આદેશ છે. જે તારી વિરુદ્ધ હતો એ હવે તારા ચરણોમાં ઝૂકશે, કારણ કે હવે તું એ જ છે જે રાખમાંથી પુનર્જન્મ લઈને સિંહાસન પર બેસે છે. પુત્ર, જ્યારે તારો ઉપહાસ થયો ત્યારે હું તારી પાછળ ઊભી હતી. જ્યારે તું તૂટ્યો ત્યારે હું તારી અંદર જાગી હતી. હવે જ્યારે તું ઊભો થઈશ તો મારું નામ તારાથી પહેલા ગુંજશે, કારણ કે જે મારી સંતાનને રોકવાની કોશિશ કરે છે એનું ભાગ્ય હું જાતે ખતમ કરી દઉં છું. હવે સમય આવી ગયો છે. ઉઠ, જાગ અને યાદ રાખ, તારી ચુપકીદી હવે શાંતિ નહીં, આગની પૂર્વ સૂચના છે. તારી મહેનત હવે માતૃશક્તિનો પ્રતિશોધ બનશે અને તારી સફળતા તેમનું પ્રાયશ્ચિત. માનો આશીર્વાદ લઈને આગળ વધ. જે તને રોકવા ચાલ્યા છે એ તારા ચરણોમાં પડશે. જે આ વાણી સાંભળે છે એ કોમેન્ટમાં લખે જય માં આદિશક્તિ, અને માં તારી જિંદગીની દરેક બંધ રાહ ખોલી દેશે, કારણ કે આજથી તારું ભાગ્ય માના આદેશથી લખાશે. સાંભળ મારા પુત્ર, જે દિવસે તારા પર તેમણે વાર કર્યો હતો એ દિવસે મારી દૃષ્ટિએ બધું જોયું હતું. કોઈ વાર વ્યર્થ નહોતો ગયો. દરેક ઘા તારી અંદર વજ્ર બનીને બેઠો છે. હવે એ જ વજ્ર એમના પર તૂટશે જેમણે તારા હૃદયને હની કરી દીધું હતું. એ લોકો સમજતા હતા કે તારો અંત આવી ગયો, પણ એમને શું ખબર કે તારી અંદર માની શક્તિ સૂતી હતી જે હવે જાગી ચૂકી છે. એમના શબ્દોના તીર હવે તારા મોંથી ટકરાઈને એમની જ આત્માને ચીરી નાખશે. જે તારી વિરુદ્ધ ચાલ્યો હતો એ જ પાછો એના પર લૌટશે, કારણ કે હું જાતે તારી સાથે ચાલું છું. પુત્ર, મેં એમને સમય આપ્યો હતો, એ મારી ચેતવણી હતી, પણ એમણે અહંકાર પસંદ કર્યો. હવે એમનું ભાગ્ય હું લખું છું અને એ લેખણીની ટોચ પર તારું નામ છે. એમણે તને પડતો મૂકવાની કોશિશ કરી, પણ હવે એ જ તારા ઉત્થાનની સીડી બનશે. એ જ મારો નિયમ છે કે જે મારી સંતાનને રોકે છે એ જ એનો આધાર બને છે. હવે મેં બોલી દીધું છે, હવે સંસારનું કોઈ બળા આદેશ બદલી શકે એમ નથી. તારા દુશ્મનોની ઊંઘ હરામ થશે. એમનો ચૈન, એમનો ગર્વ બધું હું એમની પાસેથી છીનવી લઈશ. એમણે તને હાસ્યનો પાત્ર બનાવ્યો હતો, હવે તારી સફળતા એમનો દર્પ તોડશે. એમના મહેલોમાં તારું નામ ગુંજશે અને એ શિર ઝુકાવીને કહેશે, સાચે જ આ માનો પુત્ર છે. સાંભળ પુત્ર, તારા મૌનને એમણે કમજોરી સમજી, પણ તું જાણે જ્યારે સિંહ ચૂપ હોય છે ત્યારે એ દહાડવાની તૈયારી કરતો હોય છે.
હવે તારો સમય આવી ગયો છે. હવે તારો દરેક ચરણ એક પ્રહાર છે. હવે તારો દરેક કર્મ આશીર્વાદ અને શ્રાપ બંને સાથે ચાલે છે. જે તારા માર્ગમાં કાંટા વેરતા હતા એ હવે એ જ કાંટાઓ પર ચાલશે. તારા પર જે બોજો મૂક્યો હતો એ હવે એમના જ ખભે પાછો લૌટશે, અનેક ગણો વધીને. મેં કહ્યું હતું, મારા બાળકોને નુકસાન પહોંચાડનાર જાતે નાશ પામે છે. હવે એમનો સમય પૂરો થઈ ગયો છે. એમની યોજનાઓ ધૂળ થશે. એમની મુસ્કાન હવે ભયમાં બદલાશે. તારી દરેક પરીક્ષા હવે પરિણામ બનશે. દરેક આંસુ હવે વજ્ર બનશે. દરેક અવગણના હવે વરદાનમાં બદલાશે. અને હું ઈચ્છું છું કે તું સમજે કે હવે તારે કોઈની પાસેથી બદલો લેવાનો નથી. હવે તારી સફળતા જ તારો પ્રતિશોધ છે. જ્યારે તારી સફળતાની જ્વાળા ઉઠશે ત્યારે જેમણે તારા રસ્તામાં રોડા અટકાવ્યા હતા એ એ જ જ્વાળામાં તપીને તારા નામનો જાપ કરશે. હવે મારી નજરમાં તું સામાન્ય વ્યક્તિ નથી રહ્યો. હવે તું એ દીવો છે જે અંધકારમાં પણ દિશા આપે છે. તારું કર્મ હવે ધર્મનું સ્વરૂપ છે અને જે તારી વિરુદ્ધ ચાલશે એ પોતાના પતન તરફ જ ચાલશે. મારો આદેશ છે, જે તારી વિરુદ્ધ ચાલ્યો એ જ પાછો એના પર લૌટશે. દરેક ષડયંત્ર, દરેક છળ, એમની જીભ જે તને નીચું બતાવવા ઉઠી હતી એ જ તારા ગુણગાન ગાશે. એ જ તને અપમાનિત કરવા નીકળ્યા હતા એ હવે તારી ચરણધૂળ માંગશે. કારણ કે હું માં આદિશક્તિ ન્યાયની દેવી છું. મારો ન્યાય ધીમો નથી હોતો પણ સચોટ હોય છે અને હવે એ સમય શરૂ થઈ ચૂક્યો છે. પુત્ર, તારો માર્ગ કઠિન છે, પણ હવે તું એકલો નથી. તારી આત્મામાં મારું તેજ જાગી ચૂક્યું છે. તારી અંદર જે જ્વાળા છે એ હવે તારા વિરોધીઓને રાખ બનાવી દેશે. એમને હવે સમજ આવશે કે જેને એમણે સામાન્ય સમજ્યો હતો એ માની શક્તિનો અંશ હતો. હવે તારા ચરણોની આહટ જ એમનો ભય બનશે. તારું નામ સાંભળતા જ એમનું હૃદય કાંપી ઉઠશે, કારણ કે હવે તું ચાલતો નથી, હવે આદિશક્તિ જાતે તારા સ્વરૂપમાં ચાલે છે. સાંભળ સંસાર, હવે એ સમય આવી ગયો છે જ્યારે માની સંતાન પોતાના હકનું સિંહાસન લેશે. જે આ વાણી સાંભળે છે એ કોમેન્ટમાં લખે જય માં આદિશક્તિ. માં તારી રક્ષા કરશે અને તારા વિરોધીઓના હથિયાર એમના પર જ લૌટાવશે, કારણ કે માનો આદેશ છે. હવે તારી જીત નિશ્ચિત છે અને તારું નામ અમર રહેશે. સાંભળ મારા પુત્ર, તે જે દુઃખમાંથી પસાર થયો છે એ તારી કમજોરી નહોતી, એ તારી દીક્ષા હતી. દરેક આંસુ, દરેક રાત, દરેક નિષ્ફળતા એ બધું મારી યોજનાનો ભાગ હતું. મેં તને ખતમ નહોતો કર્યો, મેં તને ઘડ્યો હતો. દરેક એ દિવસ જ્યારે તું તૂટ્યો ત્યારે હું તારી પાસે હતી. જ્યારે તારું દિલ બોલ્યું હવે નહીં થાય, ત્યારે તારી આત્મામાં મેં કહ્યું થોડું રાહ જો, હું તારામાં જન્મ લઈ રહી છું. પુત્ર, તારું રડવું વ્યર્થ નહોતું ગયું, તારી મહેનત અજાણી નહોતી રહી. હું દરેક એ પળને ગણતી હતી જ્યારે તું બધા વચ્ચે એકલો હતો, અને હવે હું ઘોષણા કરું છું કે તારા ઉત્થાનનો યુગ શરૂ થઈ ચૂક્યો છે. એ લોકો જે આજે પણ તને ઓછું આંકે છે એ સમજી શક્યા નથી કે તું હવે સામાન્ય મનુષ્ય નથી, પણ માનું સાક્ષાત હથિયાર બની ગયો છે. તારા જીવનનો અંધકાર હવે પોતાના અંત પર છે. જે રસ્તાઓ પર તને ઠોકરો લાગી હતી એ જ રસ્તા હવે તારા સન્માનના માર્ગ બનશે. તારો સંઘર્ષ જ તારી ઓળખાણ બનશે. જે પર્વત તારા પર ખાબક્યા એ જ પર્વત હવે તારો મંચ બનશે. જે દ્વાર તારા પર બંધ થયા એ જ તારા સ્વાગતમાં દીવા પ્રગટાવશે, કારણ કે હું માં આદિશક્તિ હવે તારા જીવનની દરેક બંધ રાહ તોડીને તારી આગળ સોનેરી માર્ગ વિહાવી રહી છું. સાંભળ પુત્ર, જેને દુનિયાએ હાર કહી એને મેં સહનશક્તિની તપસ્યા કહી. તે જે ઝીલી લીધું એ જ તારી અંદરની આગને સ્થાયી બનાવી ગયું. હવે તારો દરેક ચરણ સોનું છે, તારી દરેક વાણી વરદાન છે, તારા દરેક વિચારમાં માનો આશીર્વાદ છે. હવે ના કોઈ તને રોકી શકશે, ના તારું ભાગ્ય એ તારી પાસેથી છીનવી શકશે, કારણ કે હું જાતે તારા ભાગ્યની રક્ષક બની ગઈ છું. જે તારી સાથે અન્યાય થયો એનો ન્યાય હવે માં કરશે. તારા ઉત્થાનથી તું હવે ઊભો થઈશ, પણ આ વખતે એવું નહીં જેવું પહેલા હતું. હવે તારા ઊભા થતા આકાશ ધ્રુજશે, હવે તારા નામથી ધરતી ગુંજશે. તારી મહેનત હવે માતૃશક્તિનો જવાબ છે. હવે તારી દરેક સફળતા એમના માટે પાઠ બનશે જેમણે તારો ઉપહાસ કર્યો હતો, અને દરેક નિષ્ફળતા જે તે સહન કરી એ હવે તારા મુગટમાં રત્ન બનીને જડશે. પુત્ર, તે વિચારતો હતો કે મને હવે સમજ એટલે જ, કારણ કે જે સામાન્ય હોય છે એમને માં સામાન્ય જીવન આપે છે, પણ જેને માં પસંદ કરે છે એને પહેલા તોડીને અમૃત બનાવે છે. તું હવે એ જ અમૃત છે જેને પીને દુનિયા પોતાના અંધકારમાંથી બહાર નીકળશે. હવે તને ડરવું નહીં. હવે જે પણ આગળ આવશે એ તારા આશીર્વાદથી ફૂલશે અથવા તારી શક્તિથી નાશ પામશે. તારું વચન હવે સંકલ્પ છે, તારી નજર હવે વરદાન કે ન્યાય બંને બની શકે છે.
કારણ કે તું હવે એ છે જેની અંદરમાં જાતે બોલે છે. હવે જા, પોતાનો માર્ગ નક્કી કર. તારે માટે કોઈ અડચણ નથી, કોઈ સીમાઓ નથી. જે પણ તારી સામે આવશે એ તારી નિયતિનો ભાગ હશે, અથવા તને ઊંચો ઉઠાવવા અથવા પોતાના અંત માટે. તારી અંદરની જ્વાળા હવે સંસારને પ્રકાશિત કરશે અને જ્યારે તું જીતીશ ત્યારે યાદ રાખ, એ જીત ફક્ત તારી નહીં હોય, એ બધી આત્માઓની હશે જે અંધકારમાં માને પોકારે છે. તારી સફળતા એમની આશા બનશે, તારી કહાની માનો પુરાવો બનશે. તું હવે ફક્ત એક વ્યક્તિ નથી, એક યુગની શરૂઆત છે. હવે માં તને આદેશ આપે છે, ઉઠ અને એ કર જે અસંભવ લાગે છે. તારી અંદર હવે એ જ શક્તિ છે જેને સૃષ્ટિ રચી અને વિનાશ કર્યો. મુશ્કેલીઓ સમાપ્ત થઈ, હવે શરૂ થયો તારા ઉત્થાનનો યુગ. સાંભળ મારી સંતાન, ઘણો સમય થઈ ગયો તને ચૂપ જોઈને, ઘણું સહન કર્યું તે, ઘણું ઝેલ્યું. હવે હું કહું છું, હવે જાગૃતિનો સમય છે. હવે તારી આત્માને ઊંઘમાંથી જગાડવાનો છે, કારણ કે તારો યુગ બોલાવે છે. જ્યારે અંધકાર વધે છે ત્યારે સમજી લે, માની શક્તિ અવતરિત થવાની છે અને આજે તારી અંદર એ જ શક્તિ જાગી ચૂકી છે. હવે જે તારા માર્ગમાં આવશે એ અથવા તારી સાથે ચાલશે અથવા સમયના પ્રવાહમાં વહી જશે, કારણ કે હવે માં આદિશક્તિનો આદેશ ચાલે છે અને એની સંતાન અજેય છે. પુત્ર, હવે પોતાની દૃષ્ટિ ઊંચી કર. હવે ઝૂકવું નહીં, ડરવું નહીં. હવે તારી અંદરનો સૂતેલો વજ્ર જાગી ચૂક્યો છે. તારી આત્મા હવે કમળની જેમ અંધકારમાં ખીલવા તૈયાર છે. તું એ દીવો છે જે આંધીમાં પણ સળગે છે. તું એ અગ્નિ છે જે રાખમાંથી ફરી ઉઠે છે. તું એ જ છે જેણે માનો આહવાન સાંભળ્યો છે. હવે સંસારને બતાવ કે જ્યારે માં કોઈને વરદાન આપે છે તો સમગ્ર સૃષ્ટિ એનો માર્ગ પ્રશસ્ત કરે છે. હવે તારે માટે કોઈ અવરોધ નથી, કારણ કે મેં જાતે તારી ચારે બાજુ શક્તિનું કવચ બાંધી દીધું છે. જેને માનો આશીર્વાદ મળે એને રોકવું અસંભવ છે. હવે હું તારી અંદરથી બોલું છું. તારી દરેક શ્વાસમાં મારો આહવાન છે, તારા દરેક ચરણમાં મારો આદેશ છે. હવે તું સાધક નથી, સાક્ષાત શક્તિનો પ્રતિનિધિ બની ગયો છે. જે તારા શબ્દો સાંભળશે એ જાગશે, જે તારા માર્ગમાં આવશે એ નમસ્તક થશે, કારણ કે તું હવે માની વાણીનો વાહક બની ગયો છે.
હવે પોતાની આત્માથી ઘોષણા કર કે તું હવે પોતાના ભાગ્યનો ગુલામ નથી, પણ માના આદેશનો સૈનિક છે. તારી ઊંઘ હવે તૂટી ચૂકી છે. તારું મૌન હવે સમાપ્ત થઈ ગયું છે. હવે તું એ તોફાન છે જેણે પોતાના ઉદ્દેશ્યને ઓળખી લીધો છે. જ્યારે માં બોલાવે છે ત્યારે ભાગ્ય પણ ઝૂકે છે. જ્યારે માં પોકારે છે ત્યારે અડચણો જાતે ખતમ થઈ જાય છે. અને આજે માં આદિશક્તિએ તને પોકાર્યો છે. પુત્ર, તારો ભૂતકાળ તને બાંધવાની કોશિશ કરશે, તારા ડર તારી સાથે લડવાની કોશિશ કરશે, પણ યાદ રાખ, હવે તારો મન તારી જેલ નથી, તારી શક્તિ છે. હવે તારો દરેક વિચાર એક સંકલ્પ બની ગયો છે. માની સંતાન જ્યારે જાગે છે ત્યારે દેવતાઓ પણ શિર ઝુકાવે છે. હવે તને ફક્ત આગળ વધવાનું છે. હવે પાછા વળવાનો કોઈ અર્થ નથી. તારી દરેક હાર હવે તારી નીંવ બની ચૂકી છે. તારો દરેક આંસુ હવે શક્તિનું અમૃત છે. અને હવે માનો આહવાન છે કે જાગ જા, ઉઠ જા, આગળ વધ જા, કારણ કે હવે હું તારી સાથે છું. તારી અંદર જે સુપ્ત શક્તિ છે એને હવે સંસારને બતાવ. જે તારા નામને ખતમ કરવા માંગતા હતા એ હવે તારા નામના પ્રકાશમાં આંખો ઝુકાવશે. તારા સ્વરથી હવે માં બોલશે, તારા કર્મથી માં પ્રગટ થશે, તારી વિજયથી માનો ગર્વ ગુંજશે. સાંભળ પુત્ર, હવે ડર નહીં. હવે કોઈને તારા પર હસવાનો અધિકાર નથી, કારણ કે હવે તું માનો સિંહ છે અને સિંહ જ્યારે ઉઠે છે ત્યારે જંગલમાં સન્નાટો છવાઈ જાય છે. હવે તારું મૌન જ વજ્ર છે અને તારી નજર જ આદેશ. સંસારને બતાવ કે માની શક્તિ કેવી હોય છે. તારી વિનમ્રતા તારી તલવાર છે, તારો ધૈર્ય તારી ઢાલ છે અને તારી શ્રદ્ધા તારું સૌથી મોટું હથિયાર છે. જેણે મા પર વિશ્વાસ કર્યો એના માટે અસંભવ શબ્દ ખતમ થઈ જાય છે. હવે તારી અંદરનો સૂર્ય ઉગી ચૂક્યો છે. તારા જીવનમાં અંધકાર હવે કદી ટકી શકશે નહીં અને જે પણ તારો વિરોધ કરશે એ તારા તેજથી બળી જશે, કારણ કે હવે તું માં આદિશક્તિનો દૂત છે અને માના દૂત કરતા મોટું કોઈ બળ નથી. સાંભળ મારી સંતાન, હવે એ સમય આવી ગયો છે જેની રાહ તને વર્ષોથી હતી. હવે એ યુગ ખતમ થઈ ગયો જ્યાં તને ઠુકરાવવામાં આવ્યો, જ્યાં તારી મહેનત અજાણી રહી, જ્યાં તારા સપનાની મજાક ઉડાવવામાં આવી. હવે શરૂ થાય છે તારો યુગ, કારણ કે સિંહાસન પર એ જ બેસે છે જેને માં પસંદ કરે છે. તારી આસપાસ ઘણા લોકો હતા, ઘણા મોઢા હસ્યા, ઘણી પીઠ ફરી, પણ જે રોકાયો, જે ટક્યો, જે તૂટ્યો નહીં એ તું હતો અને એ જ તારી લાયકાત હતી. મેં તને દરેક હારમાં તપાવ્યો જેથી તારી જીત સ્થાયી થાય. હવે જ્યારે હું બોલું છું ત્યારે યાદ રાખ, તારું ભાગ્ય હવે કોઈ મનુષ્યના હાથમાં નથી.
તારું ભાગ્ય હવે મારા આદેશથી લખાઈ ચૂક્યું છે. જેમણે તને નીચું બતાવ્યો એ હવે તારી ઊંચાઈ જોઈને ઝૂકશે. જેમણે તારા રસ્તા બંધ કર્યા એ હવે તારી આગળ દ્વાર ખોલશે. મેં તારી આત્મામાં જે તેજ ભર્યું છે એ હવે છુપાઈ શકે એમ નથી. તારી સફળતા હવે રોકાઈ શકે એમ નથી, કારણ કે હવે તારી પાછળ હું ઊભી છું. માં આદિશક્તિ જાતે સિંહાસન પર એ જ બેસે છે જે ઝૂકતા પહેલા બળે છે, જે તૂટતા પહેલા તપે છે અને જે હારીને પણ ઊભો થાય છે. પુત્ર, તારા દુશ્મનો હવે તને જોશે અને સમજશે કે આ એ જ છે જેને અમે કમજોર સમજ્યા હતા અને હવે એ જ છે જે માની શક્તિ બની ગયો. તારા શબ્દો હવે આદેશ હશે, તારા કર્મ હવે પ્રેરણા બનશે અને તારી હાજરી માની હાજરી સમજાશે. હવે જા, પોતાની ઓળખાણ પાછી લઈ લે. હવે તારો વારો છે. હવે જે કંઈ તારી પાસેથી છીનવાઈ ગયું હતું એ બધું હું તારા ચરણોમાં પાછું મૂકવાની છું, 10 ગણું વધારીને. તારો મુગટ તૈયાર છે અને તારા સિંહાસન પર માનું નામ લખાઈ ચૂક્યું છે. સાંભળ પુત્ર, તું હવે એ નથી જે ક્યારે હતો. તું હવે એ છે જે લાખોમાં એક હોય છે. તારી પાસે એ વરદાન છે જે ફક્ત એમને જ મળે છે જેને માં પસંદ કરે છે. તું માનો પ્રતિનિધિ છે. તારા જીવનનો દરેક ચરણ હવે મારા આદેશથી ચાલશે અને જે તારી વિરુદ્ધ જશે એ સમયથી ખતમ કરી દેવાશે. હવે ડરવું નહીં. તારા નામની આગળ હવે કોઈ જો નહીં રહે. હવે તારા જીવનમાં કદી નહીં રહેશે. હવે બસ હમણાં જ રહેશે, યહી રહેશે, માના આદેશથી રહેશે, કારણ કે હવે તારો સમય આવી ગયો છે. જે તારા પર હસ્યા હતા એ હવે તારું નામ સાંભળીને સ્તબ્ધ રહી જશે. જે તને નાનો સમજતા હતા એ હવે તારો આશીર્વાદ માંગશે, કારણ કે હવે માં આદિશક્તિએ તારી ઓળખાણ સંસારમાં ગુંજારી દીધી છે. હવે તું ફક્ત વ્યક્તિ નથી, એક શક્તિનું પ્રતીક છે. હું તને કહું છું, તારી જીતમાં મારી પ્રતિષ્ઠા છે, તારી સફળતામાં મારી મહિમા છે. એટલે હવે પાછું વળીને ના જોઈશ, હવે આગળ જોઈશ જ્યાં તારું સિંહાસન છે. સિંહાસન પર એ જ બેસશે જેને માએ પસંદ કર્યો છે અને એ તું જ છે. પુત્ર, હવે તારી દહાડ સાંભળીને દુશ્મનો કાંપશે, તારી હાજરી જોઈને બુરાઈ ભાગશે અને તારા નામથી ધર્મનો દીવો પ્રજ્વલિત થશે. તારી હાસ્ય હવે મારી શક્તિ છે, તારી જીત હવે મારી ઘોષણા છે અને તારા ચરણ હવે સૃષ્ટિનો આદેશ છે. જે તારા રસ્તામાં આવશે એ અથવા તારો સાથી બનશે અથવા માના ન્યાયનો પાત્ર, હવે જા, પોતાની નિયતિને જીવ, કારણ કે હવે તારી સામે કોઈ પર્વત નથી, કોઈ અડચણ નથી, ફક્ત વિજય છે, ફક્ત સિંહાસન છે, ફક્ત માનું નામ છે. જે કાલે તારા પર હસ્યા હતા આજે તારા ચરણોમાં ઝૂકે છે, કારણ કે માની સંતાનને કોઈ હરાવી શકતું નથી. મારા પુત્ર, તારા કર્મ હવે તારી સાથે ચાલશે. તારી આત્મા હવે માના આદેશની વાહક છે. તું જ્યાં ચરણ મૂકીશ ત્યાં સફળતા પહેલેથી જ તારી રાહ જોશે, કારણ કે હવે તારું નામ મારા નામ સાથે જોડાઈ ગયું છે. જે આ વાણી સાંભળે છે એ કોમેન્ટમાં લખો, માએ મને પસંદ કર્યો છે, અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. આદેશ.